Audio Jungle.
કચ્છ જિલ્લા પ્રભારી મંત્રીશ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ કંડલા પોર્ટની મુલાકાત લીધી. કંડલા પોર્ટના ઉત્તરોત્તર વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવતા પ્રભારી મંત્રીશ્રી પ્રફુલભાઈ પાનશેરિયા. જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી પ્રફુલભાઈ પાનશેરિયા કચ્છના એક દિવસીય પ્રવાસે છે. તેઓએ ગાંધીધામ ખાતે દીનદયાળ પોર્ટ, કંડલા પોર્ટની મુલાકાત લઈને પોર્ટ કામગીરી અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. કંડલા પોર્ટ ચેરમેન શ્રી સુશીલકુમાર સિંઘે પોર્ટ ખાતે આયાત નિકાસ પ્રક્રિયા અંગે પ્રભારી મંત્રીશ્રીને અવગત કરાવ્યા હતા. આ ઉપરાંત કંડલા પોર્ટ દ્વારા ગાંધીધામ શહેરના વિકાસ માટે કરવામાં આવી રહેલા નિષ્ઠાપૂર્વકના પ્રયાસોને પ્રભારી મંત્રીશ્રીએ બિરદાવ્યા હતા. પ્રભારી મંત્રીશ્રીએ દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી ગોપાલપુરી કેન્દ્રીય વિદ્યાલયને આપવામાં આવેલા સહયોગને આવકારદાયક પહેલ ગણાવી હતી. પ્રભારી મંત્રીશ્રીએ દીનદયાળ પોર્ટ સી એસ આર અંતર્ગત આયોજિત ગુરુ નાનક સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર અને લેપટોપ વિતરણના કાર્યક્રમ હાજરી આપી હતી. આ પ્રસંગે અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, અગ્રણી શ્રી ધવલભાઈ આચાર્ય, અંજાર પ્રાંત અધિકારી શ્રી સુનીલ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર, દીનદયાળ પોર્ટના નાયબ ચેરમેન શ્રી નંદીશ શુક્લા, પોર્ટના સચિવ શ્રી C Harichandran, chief engineer V Ravindra Reddy, captain Shri Pradeep Mohanty, port પ્રવક્તા શ્રી ઓમપ્રકાશ દદલાણી સહિત પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.